હા, આ ઘણા ઘણા ટાઈમે આજે તો કીધું તાણે હું જઈ આવું મારા વેવૈયો વાળે, અને વેવૈયો વાળે ઘણા ટાઈમે જઉં છું કે તે કોક આમ શિયાળો છે તે મેથીના લાડવા બનાવી અને ગુંદ બનાવી અને લહણ ખોયો ને બધું સારું સારું આઈટમ ખાવી જ છે. વેવાઈને તો આવવાનો ટાઈમ નહીં, પણ હવે તો વેવૈયો વાળે જઈએ. વેવૈયો આવી તા નહીં મારા વર્ષા હગું કરી તા નહીં. હા
મારા હારો આવતા હોય એવું લાગ્યું મને.
આ 500 જેવી બાજરી મેલી સોની. મારો હિસાબ છે કે શું કહે છે?
એ બાપા બાપા, મારા હારો આવતા હોય ને એવું લાગ્યું મને.
હા, ચોકર જોયા હતા.
હાલ મને એવા પણ કરા કે હું હમણાં તો હતો કે ખેતરમાં, એવું લાગ્યું.
હા, તે ડોબા તું કોઈ ફોનમાં કોઈ કીધું જ નહીં કા?
હું કશું નહીં કીધું
પણ અચાનક ફોન કર્યા કે આવે છે?
એમ શિખર મને એવું લાગ્યું ખરું.
મારો કર્યો જ નહીં. આવું કરો છો? આ તારો ભા શું દેખાય, શું દેખાય છે?
પછી મમ્મી લો તો શું કરવા તે ફેશન ભૂઈ નાખી.
હાલે બધા કોક શાકભાજી લેતા હું લાવું છું કે
હા, શું બનાવ? શીરો બનાવો છો?
બસ આ તો છે કોક શાક લેતો છે, બધું પડ્યું છે.
શું લાવું તે?
જે શાકભાજી લાય ને
બીજા નહીં, આટલા જ છે.
એટલે તો બાકી રાખજો, આપણું ના કાઢવાની હોય. જા
આલોક થોડા
ઉપર હેઠ.
તમે એક તો.
મારું શું અને કોઈ કર્યું ના હોય તાર નકા તો કોક જો ફરિયાદ આવી તો મારે જમ ચમ કરીને અનુભવ હજુ છે. આ રબ્બા તો જે
હા, મારો વેવાઈ તો ક્ષેત્રોમાં રહેશે ને, ક્ષેત્રોમાં તે છેક ગોમડામાં એક આમ હેઠતો હેઠતો આવ્યો વખત તો હેનું સાધન ને હેનું હું પગ તોડી નાખે. આવતા આવતા જે કશી ઘેરથી ખાઈને આવ્યો તો ને એ પૂછું થઈ ગયો છું હું તો. એ વેવાઈ આયા, વેવાઈ આયા, વેવાઈ નીકળો, વેવાઈ આયા.
અલ્યા ઓહો હો હો હો, આવો
આવો આવો લે હગા.
આવો આવો, મજા મજા.
શું સત્યો, તમે તો ઓટો ના મારો એટલે મારા ઓટો મારવા પડી.
અલ્યા હું હમણાં જ ફોન કર્યો નતો હવે ભાઈ,
હા, તો હવે તો ફોન કરવાનો શું ટાઈમ મળે છે?
પણ આ જો ઘેર કોઈ સાહેબ દેખાય છે?
અમે તાણ શું કોઈ રહે છે તાણ?
કોઈ નહીં, એટલે ચિંતા તમારા ના એ તો વિચાર કર.
તાણ
પણ પીવાની મને પિયોર
વેવણ શું ગયો તાણ? એવું છે, બરોબર.
તારે
વેવણ ને પ્યોર ગાડી મેલ્યો સેમ.
તાણે તું હેરો બે હો.
હા, તે લાવ ખાટલો બાટલો હેડો બે હવે રહેવાનું છે હમણાં મારતો.
ઘઉં બહુ પાકવા થઈ ગયા કે તો.
આ રે ને હોમાં દેખાય.
હા, એ જોતો જોતો આવ્યો હું.
આ તો ટાઈમ ફોન પી હ.
હે
આરું ગોદરું નહીં, ગોદરું સાલતે નાખો.
હે, અલ્યા હું વેવાઈ છું લ્યા તમારો. લે બોલો, હું વેવાઈ છું, પાછા પૂછે છે ગોદડું નાખું ચાલ હે? અત્યારે વથી આ કાલશેરી માળી સોળી હોય આવે આ રે, આવું ને આવું કરવાના, શું કરવાના? ગોદડો તો આટલી બધી બહાર ના હોય, પણ ગોદડો હશે કે નહીં?
ઘણો છે.
હે હા, ખાટલા એવા રાખે છે ને.
એક
હા
ઓહો લ્યો.
હે વેવાઈ, અમારે તો કંકુની કન્યા આલવાની છે બરોબર, અને તમે આ અત્યારથી આ ગોદડો નાખવાની પૂછો તમે.
હા હા, અરે ભાઈ મજાક કરું છું ભાઈ.
ના ના, જુઓ મને આવી મજાક મજાક પસંદ નહીં. જો હું તો આમ કહું,
અને હું કહેતો ગોમમાં ફોન બંધ કરે, ખોમું ના લેવા ગાડી લઈને
મારા બાણસિયા તારનો ફોન વાળી
તમારા પાસે ના તો ગોમમાં કોકને કહીએ કે
પણ નંબર જ તો ખબર ન,
મેં તો કોકને પેલા ગલ્લાને કીધું કે ભગવાન ઘેર ફોન કરી આલજો, ના લેવા આવત.
પણ મારે ફોન તો કરાવો જ હું, પણ જમાઈનો ફોન તો આ બકલી મારે કરે કે એ તો જમાઈને તો વ્યસ્ત ને વ્યસ્ત જ કોક આયા જાય.
હા, અરે કશું આમ મગજ જ નહીં.
તાન
આ મારા હારા.
ઓવા.
અરે ડો હું મોહન છું, બોલ હરખું બોલ.
હા, આવ કે ઉપર કે લે બાપા લાયો, આ લાયો.
તું ડાયરેક્ટ ખા હરખું એના આજે બનાવ કરો હેડો.
હું બનાવ?
ના હું બનાય,
તાણ બે વન તો શું નહીં, કોણ બનાવે? તમે જ બનાવ્યા કે તાન?
લે હું બનાવડાવું.
હવ બનાવડાવો તે.
વાતો કરે બે જણા.
હા હો, વાંધો નહીં, તું તાર મારે શું કરવું તાન?
અરે આવો
સમય મારા ઘણો ડાયો છે.
હવ
બારે થોડી વાર વાતો કર, હું આવું.
બે હું તાન
હવ બે હવે.
હું કર માર હા હું.
આહા, આ જો કે આ મારે હાહુ શું કરે છે? આ બોલતા એક વાળી નહીં કોઈ ના, એ તો શું કરે ઘેર છે.
હા, તે લાવીએ ના તાન.
એ નતો આવતો, એ કીધું તું મેં, એ નતો આવતો.
હા,
અને તમે શું કરો છો? આમ રખડો તો આ ઝટિયા બટિયો કરે છે પેલા એના જેવો.
આ તો ફેશન છે, ફેશન છે.
હે, પણ આ આવી ફેશન ને બેશન કાઢ નાખો, કોઈ કોમ ધંધો કરો છો બસ બસ ફરે જ જશો?
કોમ કરું છું ને, કોમ કરું, સાર ને એવું બધું લાવું.
હે, શું કરો છો? અલ્યા ભલાદમી સારની વાત નહીં કરતો, કોક ધંધો નોકરી એવું કોઈ કરો છો કે નહીં?
હા, ધંધો કરવાનું કીધું છે મારા બાપાએ તબેલાનો.
હે,
ઓહો,
અરે એ તબેલાના ધંધા નહીં વાત કરતો ભલા આદમી, મતલબ કે કોઈ નોકરી વોકરી કરો, ધંધો નહીં કરો.
હા, નોકરી કરવાની છે.
એવું છે એમ કે નકર આ 15 દાડા પછી તો બધું કરવું પડે, વિવાનું બીવાનું.
હા, કના આ મારા?
ઓ તારે આ મારો મૂર્ખો તમે લાગે છે, પાછો પૂછે છે કના એ તમારા જ તાને.
હા,
લ્યો હળક પદળો એમ કીધું કે આ વિવાહના તૈયારી કરવાની છે. કુત્તા કુત્તા હોય તો તારે બોલો.
અરે બાપા બાપા, મારો વાત કરવા આયા છે.
હું ચાલ્યા હની વાત કરવા આવી તે વિવાહ તો કરવાના જ છે કે
વિવાહ કરવા કીધું ને ક્યોક બાપા વાત કરો તો પછી ખાવા બનાવજો કે
હા, તે પછી બનાવી પછી ખબર પછી ખાતે ખાતે વાત કરીએ છીએ.
પછી શાને કરવાની કીધું એમ.
અરે તું પાહા બેસો લે, તું રોજ હું જઉં લે.
ના ઉભા હાથ થાય હાર હું પાણી પીવા જતો.
પાણી પીધું એમ?
હા,
હા હા બરોબર છે. તે તાન શું હતા તાન તમે આજે?
ઘેર ઘેર હતો.
હે એ નહીં કેતો, બીજે શું ગયા તા?
હા, પાણી વાળો છે તો હેતરમાં.
અચ્છા ગવાળા ઘઉં તો હારા કર્યા.
હા, ઘઉં આવ્યા છે કે અમાર એક
ઓહો હા, તો એ બે હારું હેડ હશે કે?
કને બેવાના
આ મારે શું કેવું, મારો મારા જમાઈ સંગ કશું કહેવા જેવું નહીં.
શું થયું?
એમ કઉ છું તમારા બેહોને વાતો હારી થવા શકે, અત્યારથી ઝઘડા જેવું નહીં થતું કે?
હા, અસલ હેડ હશે. ના, એમ તો અસલ હેડ હશે.
ઓહ નક પાછો તો નહીં એક દાડાનો ખેલ.
ના,
ઓહ પાછું
આ ઘડિયાળ હમણાં સોટી લાજે તો કા એથી લાય.
ઓહ ઓહ ના ના ખરું કર્યું.
અને આ સસમા તો પેલો જીવાત નહીં ઉઠતી એક પહેર્યા આયા નહીં માર સસમા, માર સસમા નહીં.
ઓવા ઓવા શોખ માટે નહીં બે હે?
હા
ના ના વાત સાચી છે. અને એ આ નખોર ને બખોર કર્યા છે એ જુઓ કહે તે એવડા નખોર તો છે ને ભરાઈ રે, બીજું કોઈ કેવું નહીં, ભરાઈ રે એમ હોય.
હા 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 હા,
ઓહો
બરાબર.
હા, આ ખાવાનું બનાવવા ગયા છે ને ચીકર ખા, આટલી બધી વાર થાય ખાવાનું બનાવતા બનાવતા? હોભળો છો તમે, તમારા બાપો જ્યાં ખાવાનું બનાવે તે કેટલી વાર થતી?
હા, હું પૂછતા આવું?
એ જાઓ
હા
પૂછ આવ.
આ લે ફોન પર લે, હેડ ખાવાનું કાઢ્યો.
લે ખાવાનું થઈ ગયું. ઉભરો હું પોણી લેતા. હાથ તો હશે કા?
ઓહો ઓહો
લ્યો હાથ ધોઈ નાખો.
હે
ઓહો,
અલ્યા
આ બાજુ આ બાજુ હું ધોવરાવું.
વે ભાઈ, ઓ વે ભાઈ, અરે હમણાં આવજો.
હું જા હું છે કયો?
બની ગયું ખાવાનું?
બાપા હાથ ધોવરાવું છું, હાથ તો ધોવરાઈ દઉં છું.
અરે એ ડોબા તું આવડે છે પેલો લોટો રહ્યો ઘરમાં હે ને,
હા, પણ માર મારું કા કપામાં હારો જોઈ રહ્યા છે તાન
તે જોઈ રહ્યા હતા ને ખબર પડી જા લોટો પડી યાર.
તમે તાર ના લઈને આવાય.
મારા ઓળશા ડબલથી હાથ દોડાવ મને, ડબલથી.
પણ ભાઈ પેલ વેલા તમે મહેમાન આયા છો,
તે નહીં ઓળખતા હીરાય મને.
પણ મહેમાન કોઈ આવ્યો ખાવા કોઈ ના આવ્યો તને ખબર પડે કે
ઓ તમારે ઘેર કોઈ નહીં આવતું?
લ્યો પાણી.
કોઈ આવ્યું જ નહીં ને.
હા, આ જો આવી ગયું કે.
હા, આ રીતના લા લોટામાં
હા, તમારે ક્યાં ઉપાડા કે પેલા
પેલ વેલી મહેમાન જ આપણા ઘેર આવ્યા શું ખબર પડે તને?
બાપા હગું તોડી જ નહીં નાખે કે મારું?
લ્યો તા
ના તો કાઢ
પેલી વિવાહની વાત કરજો.
તારા કોની કોસટા હું આમ કરશું તેમ કરશું બોલ.
પેલું પછી મારે પેલું નોકરીનો ફોન આવ્યો તો તે કાલ જતો રહો કા?
બે જણા હું વાતો કરો છો?
હાવ હાવ હાવ
હા, કાલ જતો રહો.
લેડો તમે ખાજો કા
દરેક ખાધું તમારું તેલ વગરનું શાક.
લ્યો.
વે ભાઈ બેહો.
ઓ
વે વન નતો કે એટલે ખાવાનું બનાવતા નહીં આવડી તો વન.
લ્યો, આપણે તો આદમી શું બનાવીએ
તાન આદમી અત્યારે તો જબરજસ્ત બનાવશે.
તાન. હા
અને હું શું કહેતો હતો
કયો
જમાઈ, તમે ના તો પેલો ખાટલો ટાઈમ બેહો.
હા બાપા, બીજા ખાટલા બેહું?
ભૂઈ બે તો બે કોઈ વખત ઉભો રહે.
ખાટલો ના લાવ
હું એમ કહેતો હતો પછી ના હોય તો આ 15 હોય કે એટલે પાછલા 15માં ના હોય તો પછી તારીખ બારીખ લેવા આવો.
હા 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 હા, કઢાઈ ના ખાઈએ, કઢાઈ ના ખાઈએ.
હે એ જ તો હું છે આ શિયાળામાં ફટફટ વિવાહ થઈ જાય.
પણ તમારે છોડીને કે માપમાં ફોન કરવાનો રાખીએ, રાતે 2 વાગે સુધી હશો પોરસ.
સોળી ફોન કરે છે ને તમારો છોકરો શો ફોન નહીં કરતો કયો?
હું તો રોજ કહું પણ તમે કોક સમજણ આલો, શીખ આલો.
અમારે લે તો આ જવાન થયો કે એટલે અત્યારે જવાનનો છોકરોને આપણી વખતે એવું કોઈ નતું. આમ અત્યારે તો અમે ફોન નો બોન બધો રાખીશ બરોબર.
બાપા. બાપા
અલે તું ફરી મેલ કે
લ્યો પકડજો ને, દો દો કરે છે, પકડો કે.
અલ્યા ભાઈ આવું તો ના હોય. તાને બે ઘડી વાતો કરવા બેઠા હોય ને તમે.
તમારા છોકરાને કોઈક બુદ્ધિ આલો.
અને પેલો શું કર્યું, તારે ફોન આવ્યો તો કાલે?
નોકરી જવાનું છે હો.
આજે કાલે છે લાગી જવાનું?
કાલે એ તો 11 વાગે ને વાગ્યા હતા.
હા ચાલ, હવે નોકરી જવાનું છે.
હેની નોકરી છે?
અરે કોક છે પોલીસમાં આવી છે નંબર.
રોમ પોલીસ નો.
રોમ પોલીસ, બોમ્બ પોલીસ કે તો ને વિજાપુર બોમ્બ પોલીસ.
હા હા, એ બોમ્બ પોલીસ માં હો.
હા, બોમ્બ પોલીસમાં.
આહા, આ વાળી નવી પોલીસ વાપરી મી એ બોમ્બ પોલીસ. હે રે ભાઈ, તે આ બોમ્બ પોલીસમાં આ તો પહેલી વહેલી હોબળી મી.
હા, મને ખબર નહીં, કોકમાં ફોન પર આવ્યો છે, ફોન આવ્યો તો કાલે 8 વાગે કાલે આવી જજો.
એ એવું છે એમ?
તાણ.
હા રેડો ઓછી કઈ નોકરી તો લાગશી કે તાન 10,000
હા, 10,000 પગાર કીધો ચાલ. હા
10,000 સરકારી પોલીસ ને 10,000 પગાર. ના ના હેડો, એ જે પગાર કીધું હોય અનપણ તો અન કીધું હું અહીંયા તે ના હોય તો પછી શાને નક્કી કરું છે કયો?
હા હા, આઈએ અમારા પેલા ભાઈને બોલાવીએ.
તે ભાઈ તો હું તો હવારો નો આવ્યો કે હોત પડવા આવીને પણ કોઈ ભાઈ જ ના હોય કંતા આવ્યો
ઓય તાર કાકાને બોલીએ.
હા હા,
ને કાકાનું બાકાનું આમ તો નહીં કે
અરે જબ્બર રાગા મારતો તાને.
એવું છે એમ? નકર હજુ જે આયા ના એટલા તો કીધું વળી આમ હોય.
ના ના, હેતર સમજ્યા હો ને તમે.
નકર આપણે તો એવું ચિંતા જેવું નહીં. જો પાછો રાગ ના હોય ને તો સમૂહમાં લગન કઈ નખાવશું.
અરે તમે ફોન નતો કરી નાખો તો વહેલા આવી જોત.
ઓહો, એવું છે એમ?
તાને
ના ના, આવા જેવો હતો નહીં તો ઈવાને મળીને જાઉં હું તાન. હા હા,
હા, આવે છું કઈ ના આવ્યો.
આવું છે.
ઓહો,
હા
કયો બીજું શાંતિ છે કે?
હા, શાંતિ છે.
પાણી પીવું છે?
પાણી નહીં પીવું હાલ તો, ખાધા વાર થઈ નહીં પાણી પાવ.
એટલે રે આવ્યો.
હો પધારો દરબાર.
હો
એ ખાટલો
ધારો
હા તો હગા
લે, ખાટલો લે, ખાટલો લે.
શાણે પધાર્યા હતા?
આ વારો નો આવ્યો છે ને તો હગા દેખવાના જ ના ને વારો નો આવ્યો છે.
હા, હું ગોમમાં જ હતો, થોડું કોમ હતું એટલે
હા હા, તમારે તો સરપંચ એટલે તમારે તો ઘેર ઘેર ફરવું પડે.
જવું પડે, ઘેર
લે ખાટલું લાવ્યો.
હે
ઘેરે ફરવું પડે, કોઈ કોમ હોય તો જવું પડે.
ઓવા
પાથર
શું છે કયો તબિયત થોડી?
બસ આ બે ભાઈને મળવા આવ્યો તો કીધું કેતા હું ના હોય તો આ 15 જોઈને પછી પાછલા 15 કરીએ.
તારે આમ કરી જ દેવું પડશે કે મારે વિવણ થોડું એવું, તમારે વિવણ ખરો કે એ થોડો એવો એવો હોય છે એટલે કરી દેવું.
હવે હવે હા, ના ના, એ તો આર્યા તો શો કદી હમાસા કે બમાસા હાલતા જ નહીં.
બરાબર.
આ તો હું ઉપર વટીનો હેડ આવ્યો છું એવું થયું છે.
શાણ આવીએ અમે લગન લેવા?
આ જો કે આ 15 જતો રહે, આજે બેસી બેસી ઉતરી જાય કે એટલે પાછલા 15માં પછી આવી ગયો ના હોય તો એમ કેમ હું કેવું
હા હા, બોલો બીજું કોઈ?
બસ. અને જુઓ કંકુન કન્યા કીધી છે બરોબર, આપણે એ વખત તમે તે એવું વાંધો નહીં પછી.
હમ એવું છે તો કોઈ વાંધો નહીં, અમે બધા ભાઈઓ ભેગા થઈએ અને પછી નક્કી કરીને ગોઠવી દઈએ, બરાબર?
હો હા, ના ના, વાત સાચી છે.
એ ડફો ખબર પડે એવું કરી
મચ્છર હતો, મચ્છર
શરમ આવે છે.
ખબર પડે છે.
મચ્છર હતો, પણ મચ્છર મચ્છર માર્યો.
મચ્છર હતો પણ જમાઈ હાથે તો મચ્છર ના મરવાય.
બે બે
એ મને ખાણે આવતી હતી, મને ખબર પડતી હતી.
મચ્છર હતો કે એક
એ તો મચ્છ ડોહ હતો ડોહ.
તમે કોઈ સંસ્કાર આપ્યા છે કે નહીં આપ્યા યાર? તમે આ હું આ છોકરો સુધારે છે?
ડો હતો.
નહીં કોઈ કોમ ધંધો કરતા કશું કરતા નહીં.
પણ હું એકલો શું કરું?
મારા ઓળખ્યા બસ આ જો આ દાઢો બાલ કરે છે. ભાઈ શોખ મારવા દે છે. હા, એ મોત આપણો સમાજ ઘણો પાછળ છે.
આ હા આ મારો જમાઈ આ ઠેલ લઈને આલી લીધી કે મચ્છર હતો. આ રીતે મચ્છર ઉડાડવાના. હું શું કઉ છું હગા, લ્યો તાણ હગા, હું તાણા હું નેકળું બરોબર.
હા.
રોક
હા, બરાબર છે.
ના ના રે હું નહીં, આ ધોળા દાડા આટલા મચ્છર કેડું છે અને રાતી રહું તો મારે શું દશા લાવ યાર.
ભાઈ તું તો
એટલે હું
અરે
બાપા કયો કીધું
હે
તારા જેવું કર્યું છે હું રી.
ના ના નહીં, મારે નહીં રહેવું અમે મારે.
કાકા રો રો રો
હા એટલે હું રિહાઈ નહીં જતો, પણ આ વાત કરી કે એટલે હું એ ઘેર જઈને પછી વાત કરું કે તમારે વેવાની હોય તો બધા અમે કોક તૈયારીમાં રહીએ.
તાને હા હા
બાપા
નકર હું બધું રીસાડી ખુશ છે.
ના ના એ કોઈ રિસર્ચ નહીં.
લાવજો 5,000, હું લુગડો લઈ આવું માર વીવાનો.
તારા કાકાને કે
પછી આપણે બે જઈએ છીએ, લઈ આવીએ.
હા હા
હવે બધું લાવવું પડે.
લ્યો વાંધો નહીં, લુગડો મુગડો લાવજો. હજી તો વાર છે, 15 આ જઈ 15 પાછલા જઈ, એટલે હજી તો મહિનાઓ નીકળી જાય મહિનો.
હા હા હા, પધારો.
હે પણ તમે ના હોય તો જેમ બને એમ ખટકા આવજો કે, એટલે પછી પેલા દાગીના બાગીનાની ચોખવટ થઈ જાય.
હા, તમે ફોન કરજો, બરાબર? હા, લે પધારો.
હા હા વાંધો નહીં, એ હા હેડો આવજો હો. હવે ભાઈ તમે આવવા નાખો ઘેર કોક દાડો.
આવજો આવજો.
આ હેડતા હેડતા સંસ્કાર શું થયા પગે લાગવાના? હા હરાન હાર હેડો આવજો.
મેલવા આવું.
ના ના એ તો હું નીકળી જાઉં છું. એ આવજો તાન.
હા બાપા મારો મસ્ત હતા નહીં?
કોને કોક આલજો.
તમે હાકો કરીએ છીએ, મસ્ત હતા હો.
હા વિવાહ ફટોફટ કઈ ના કેળો.
કરીએ કરીએ. તે ધંધો.
આ મારો સાબરકોઠો. આ.